લડે લડે લાગુ તમને પાય ભોળા શંકર, લડે લડે લાગુ તમને પાય રે.
ઇન્દ્ર દેવ તમે ઇન્દ્રપુરીમાં જાઓ, ઇન્દ્ર દેવ તમે ઇન્દ્રપુરીમાં જાઓ, એવા સપના આપીને શંકર મળો છે.
ઇન્દ્ર દેવ ચાલ્યા ઇન્દ્રપુરી મોજા, ધીરે ઓ ઇન્દ્ર દેવ ચાલ્યા ઇન્દ્રપુરીની મોજા, એવા સપના એ આપીને
બ્રહ્મા દેવ તમે બ્રહ્માપુરીમાં જાઓ, ધીરે બ્રહ્મા દેવ તમે બ્રહ્માપુરીમાં જાઓ, એવા સપના આપીને શંકર મળો છે.
એવા બ્રહ્માદેવ ચાલ્યા બ્રહ્માપુરી મોજા, જીરે હો બ્રહ્માદેવ ચાલ્યા બ્રહ્માપુરી મોજા, એવા સપના હે આપીને શંકર મળો.
વિષ્ણુ દેવ તમે વૈકુંઠપુરીમાં જાઓ, ધીરે વિષ્ણુ દેવ તમે વૈકુંઠપુરીમાં જાઓ. એવા સપના આપીને શંકર મળશે હોજી.
વિષ્ણુ દેવ ચાલ્યા વૈકુંઠપુરી મોજા, જીરે ઓ વિષ્ણુ દેવ ચાલ્યા વૈકુંઠપુરી મોજા. એવા સપના હે આપીને શંકર મળ.
પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ. ધીરે પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ. એવા સપના આપીને શંકર મળશે હોજી.
પાર્વતી ચાલ્યા કૈલાસપુરી મોજા, જીરે હો પાર્વતી ચાલ્યા કૈલાસપુરી મોજા. એવા સપના હે આપીને શંકર મળજો જી.
ગળતી છે માં જમરા, ધીરે ગળતી છે માં જમરા. એવા સપના એ પૂરે અજમલ રાયને હોજી. કુડા કુડા કળ જુગની માં, ધીરે કુડા કુડા કળ જુગની માં એવા પંડે રે એ પરત પુત્ર નહીં રે મળે. અજમલ રાય તમે દ્વારકા માતા, અજમલ રાય તમે દ્વારકા માતા, એવા વાંજિયા એ બેણા રે દીનો નાથ ભાંગશે ઓજી. સવા શેર ઘીના લાડુ લેજો સવા શેર ઘીના લાડુ લેજો એવા પ્રભુને એ જમાડી પછી તમે જમાજો. જળ જમનાની જારી લેજો ધીરે જળ જમનાની જારી લેજો એવા પીતે રે એ પખાલો પ્રભુજીના પાહોલિયા.
એ અજમલરાય, તમે દ્વારકામાં જાઓ, વાંજ્યા મેણા જરૂર દીનોનાથ ભાંગશે.
કેમ મહારાજ, કેમ મહારાજ મને સપનું આવ્યું?
અરે વીસ વીસ વર્ષ થયા તો મને સપનું આવ્યું નહીં, તમને આવ્યું.
જો તમારી માળામાં.
હા.
કેમ દાસી સિપાહીને બોલાવો?
આજે દાસી બોલાવે સિપાહી આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, દાસી બોલાવે સિપાહી આવજો રે.
એ આજે દાસી બોલાવે સિપાહી આવી અરે, એ આવ્યા રાજને તરવાર, આવ્યા રાજને તરવાર, દાસી બોલાવે સિપાહી આવી અરે. અરે રાજમાં બોલાવવાના કારણ,
રાજમાતા બોલો.
અરે રાજમાતા રાજમાં બોલાવવાના કારણ
તું હોક તાર ભાઈ બીજો હે તો બોલાય એને.
એને એક એ આજે જેન્ટલ બોલાવે મેન્ટલ આવજે રે. એ આવજે રાજને તરવાર, આવજે રાજને તરવાર, જેન્ટલ બોલાવે મેન્ટલ આવજે રે. આમોદ યો બાપો બાપો.
મેન્ટલ બોલાવે મેન્ટલ આવી રે. એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, મેન્ટલ બોલાવે મેન્ટલ આવી રે.
બોલ બોલ મેં હું કામ
માતાને કામ કર્યા,
પૂછ
પુરુષને શું કામ પડ્યા? ત્યારે અડધી રાતે બોલાયા છે.
આજમાં રાજાને ગોતવા જવાના.
લે કે
કયો એટલે ગોતી.
દિયો કઈક તો જાય.
એ માતા તમને હથિયાર લઈને આપે કે તમે જાઓ રાયને ગોતવા.
એ માતા અમને ઘોડીલા લઈને આપો કે અમે જાય રાજાને ગોતવા.
એ માતા તમને ઘોડી લઈને આપે કે તમે જાઓ રાયને ગોતવા.
લે હવે લે,
ઓ આ હું આવ્યું?
જંગલ આવી ગયું, જંગલ આવી ગયું.
હે,
હવે
તને જંગલ દેખાય
હવે ક્યાંક આરામ કરવા દે.
તો હુઈ જા.
હા હવે જા ઓલી કોઈ પીપરા સાહેબ, હું અહીં હુઈ જાઉં.
ઓલી કેળની સાઈડ
તું જા, હું અહીં હૂતો.
તું જાને. આ હુઈ જા ઓલી બાજુ.
અરે આમ હુઈ જાય અહીંયા હારો સાયો.
તું જા, મને હું નહીં જાઉં, હું હુતો.
હા હું આઈ હું જાઉં અહીંયા.
હું થયું? હે, શું થયું?
આંખો બંધ કરી તો દઈ દીધી.
કોને?
એ તો મારો રામ જાણે કેને દઈ દીધી.
અહીંયા શું હતું અત્યારે? અહીંયા થોડું કઈ હોય.
હા આંખો બંધ કર્યા ભેગી દઈ દીધી. તાઈ સીધો ઉપાડી નાખ્યો હું તો.
આખું બંધ કર્યા ભાઈ. હે, ઊંધો નાખ્યો તો આયા હું તો કાંઈ તું આવ્યો નહીં.
ના આંખો ને વાહ, આમ તો અહીંયા બીજો આવ્યો છટિંગ જરાનો.
એવું હતું. શું હતું પેલા સરખું જોયું? પાછો જા.
તું જા લેગી તો ટ્રાય કર, જા ને લે ને લે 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 લે.
તું જાને, હું હું તો એટલે મને ઉજાગરો હે, તું જા.
અરે એક ટ્રાય.
કા હુઆ કા કેતો તો ને કાંઈ નહીં, તોડી નાખ્યું. મને એમ જ થયું. શું છે? જોતોય જા પાછો હિલો દા. હાલ જા, ચેક કરતોય પાછો જા.
તું જાને પાછું જવું પડશે.
જા ને જા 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 ને. હાલ્યો ભાઈ પપોડું. હા, હવે નો તો હુવા દીજે. હા, હુઈ ગયો, આવ્યો નહીં પાછો, લગભગ હુઈ ગયો. એટલે હાલે હવાર પડ્યું હવે તો. એ બોલતો નથી તાર. ઓય ઓય ઓય, બટકું ભરે. ઓય, કોતી હરખી કરીને નીંદર સડી ગઈ. બે દી હુવા નથી દીધું ને એટલે.
ભલે હવે હવે શાંતિ રહી તો સારી વાત હો. અત્યારે દવાખાના ક્યાંય ખુલ્લા ન. અત્યારે પર તારો ડો રાત ની પીરું પીરું દેખાય. દીપડો બીપડો ન હે ને મને મોટો તારે મને ટારવન ગણતરી લાગે. પૂછી જ લઉં જી હોય. આ તમે કોણ? રાજા. ક્યાં ના હો?
પોકરણગઢ.
તમારું નામ હો ને તમારી દીકરીઓ કેટલી?
આજે લાસા લે લક્ષ્મી રે બને મારે દીકરીઓ. સગુણા હૈયા કે સગુણા હૈયા કે લાસા ને લક્ષ્મી રે મારા દીકરીઓ.
આજે આટલો ગુનો રે અમારો માફ રે કરો.
આજે આટલો ગુનો રે તમારો માફ રે કરો.
હવે પછી નહીં રે કરીએ આવી ભૂલ, આટલો એ ગુનો રે અમારો માફ રે કરો.
હવેથી નર કરતા ભૂલ, હવેથી નર કરતા ભૂલ, આટલો ગુનો રે તમારો માફ રે કરો.
અરે માતા, અમે રાજાને ગોતીને આયા, અમારું ઇનામ આપો.
તમારું ઇનામ રાતમાં આવીને લઈ જજો.
કાંઈ વાંધો નહીં.
કેમ સતી, કાશી વિશ્વનાથ ગયો તો તો સપનામાં શંકર ભગવાન મળ્યા હતા, તો સાંભળો સપનાની વાત.
ભલે.
ધીરે ગળતી છે જમરા, ધીરે ગળતી છે જમરા, એવા સપના જમરાયને ઓજી. કુડા કુડા કળો જુગની માં, ધીરે કુડા કુડા કળો જુગની માં, એવા પિંડ રે પડે રે પુત્ર નહીં તો મળે. સવા શેર ઘીના લાડુ લેજો સા. ધીરે સવા શેર ઘીના લાડુ લેજો સા. એવા પ્રભુને જમાડી પછી તમ જમાજો. જળ જમનાની જરી લેજો સા. ધીરે જળ જમનાની જરી લેજો સા. એવા પિતરે પખલા પ્રભુજીના પલિયા ઓલી. અજમલ રાય તમે દ્વારકા મજા. ધીરે અજમલ રાય તમે દ્વારકા મજા. એવા વાંજિયા મેળા રે દીનોનાથ ભાંગે છે ઓલી. કેમ સતી મને સવા શેર ઘીના લાડુ?